નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બગદાણામાં કોળી સમાજના આગેવાન નવનીત બાલધિયા પર હુમલાના કેસ મામલામાં હવે મોટા સમાચાર મળી રહ્યા છે ને આ ઘટનામાં કોળી સમાજની જે એક માંગ રહી હતી કે આ કેસમાં મુખ્ય આરોપીની પોલીસ ધરપકડ કરે ને આને લઈને એસઆઈટી દ્વારા હવે જયરાજ આહિરની ધરપકડ કરી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં સમગ્ર ઘટનાક્રમ બન્યો હતો, થોડાક સમય પહેલાં બગદાણાના આગેવાન નવનીતભાઈ બાલધિયા પર કેટલાક શખ્સો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને તેમને જે માર મારવામાં આવ્યો હતો તે મામલે કોળી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો જોવા મળ્યા હતા અને આને લઈને કોળી સમાજના આગેવાનો દ્વારા સરકારને રજૂઆત પણ કરી હતી અને આને લઈને રાજ્ય સરકાર દ્વારા એક એસઆઈટીની ટીમનું ગઠન કર્યું હતું. આ કેસને 24 દિવસ કરતાં વધારે સમય વીતી ચૂક્યો હતો. 18 દિવસથી એસઆઈટી આ કેસની તપાસ કરી રહી હતી, જેમાં અત્યાર સુધી એસઆઈટી દ્વારા 13 જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી, જેમાં નવનીતભાઈ બાલધિયા પર હુમલાના કેસમાં જે જે સંડોવાયેલા હતા તેમની પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારે પૂછપરછના સંદર્ભમાં નવનીતભાઈ બાલધિયા સતત આરોપો છે તે જયરાજ આહિર ઉપર કરી રહ્યા હતા અને આ સંદર્ભમાં આજે એસઆઈટીની ટીમ છે તેઓ દ્વારા જયરાજ આહિરને તેડું આપવામાં આવ્યું હતું અને તેડું આપ્યા બાદ આજે પૂછપરછમાં એસઆઈટીની ટીમ દ્વારા જે કેટલાક પુરાવાઓ હાથ લાગ્યા હતા તેને લઈને આરોપીઓની કોલ ડિટેલ હોય, આરોપીઓ કોની સાથે સંપર્કમાં હતા, તેમજ જે ટેકનિકલ એનાલિસિસ, પ્રાયોગિક પુરાવાઓ તેમજ બધી બાબતોનો એનાલિસિસ કર્યા બાદ અંતે હવે જયરાજ આહિરની સંડોવણી આ કેસમાં સામે આવી હોવાની વિગતો સામે આવી રહી છે અને આના સંદર્ભમાં હવે જયરાજ આહિરની ધરપકડ પણ થઈ હોવાની માહિતી મળી રહી છે. આને લઈને કહેવાઈ રહ્યું છે કે કોળી સમાજની જે છેલ્લા ઘણા દિવસોથી માંગ ચાલી રહી હતી કે એમને ન્યાય જોઈએ છે, મુખ્ય આરોપીની એસઆઈટી ધરપકડ કરે ને ત્યારે હવે એસઆઈટી આ કેસમાં જયરાજ આહિરની ધરપકડ કરી છે. ત્યારે આગામી સમયમાં જોવાનું રહ્યું કે આ મામલે કોળી સમાજના આગેવાનો શું પ્રતિક્રિયા આપે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.